નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લોટાવેટર હાંકવા. અને મિત્રો, તમે જોઈ શકો છો 1500 આરપીએમ ઉપર લોટાવેટર ચાલે છે. અને બીજા ડબલમાં લોટાવેટર હાલે છે. ફરીથી આપણે માર્યું છે, પહેલી વાર બીજા ડબલમાં માર્યું હતું અને હવે પણ પાછું પણ ત્રીજા ડબલમાં મારીશું. આ શેઠું છે એટલે બીજા ડબલમાં માર્યું છે. તો મિત્રો, આપણે પાછું ત્રીજા ડબલમાં લોટાવેટર મારવાનું ચાલુ કરી દીધું છે. ખેડૂત મિત્રો, કોમેન્ટ કરજો કેવું લોટાવેટર ચાલે છે એ. ખેડૂત મિત્રો, કોમેન્ટ કરજો કેવું લોટાવેટર ચાલે. અને આ બીજી વાર લોટાવેટર ચાલુ છે. 1400 આરપીએમ ઉપર હાલે છે. એટલે મિત્રો, કોમેન્ટ કરજો કેવું દાબમાં હાલે છે કે હાવ ફ્રીમાં હાલે છે. દાબની લીપ આટલી બેસાડેલી છે. એકદમ સુપર ચાલે.
બગલા હારવાર જીવડા ખાવા આવે છે. અને મિત્રો, ગમે ત્યારે તમે લોટાવેટર મારવા જાઓ ત્યારે શેઢા મોસમમાં બીજા ડબલમાં હાંકતા હોય તો બીજા ડબલમાં હાંકવું, એટલે કારણ કે શેઢા મોસમમાં જ ખેડૂતો જોવે છે કે શેઢા મોસમ લીધી છે અને એ બધું ખેડૂતો જોતા હોય છે અને કેવું તમે ઉતાવળું હાંકો છો એ બધું જોતા હોય ખેડૂત. આ તો આપણા ઘરના ઓલામાં હાંકી છીએ એટલે બે વાર મારવી છીએ, નકર ખેડૂતો કહે તો મારવાનું હોય, નકર આપણે લોટાવેટર મારવાનું ન હોય. જો ખેડૂત મિત્રો, 0 RPM drop કરે છે. અને જ્યારે આ તમે ગેર બાજુ લોટાવેટર હાંકતા હોય ત્યારે આ પટ્ટીથી આ બાજુ રાખવું એટલે દોટ હોય ઓછું. તમે પટ્ટીની અંદર રાખશો તો દોટ હોય છે બહુ. તમે વાળવી ટ્રીક જોઈ લીજો. રોટાવેટર કેવું રિઝલ્ટ છે, શક્તિમાનનું છે, 42 બ્લેડનું.
મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ખેડૂત મિત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરતાનું ભૂલતા નહીં.